Jhalod તાલુકાનો માછણનાળા ડેમ છલકાઈને 277.64 મીટર સપાટી સાથે ઓવરફ્લો થયો છે. ત્યારે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નીચાણવાળા સાત ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, જેમાં ભાણપુર, ચિત્રોડિયા, ધાવડિયા, મોહડી, માંડલીખુટા, મુનખોસલા અને થેરકા જેવા ગામોનો સમાવેશ થાય છે. તો સાવચેતીના ભાગરૂપે પોલીસ વિભાગ દ્વારા આ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ગ્રામજનોને સતર્ક રહેવા જણાવ્યું છે. આ મુલાકાત દરમિયાન Jhalod પ્રાંત અધિકારી શ્રી એ કે ભાટિયા, Jhalod મામલતદાર શ્રી શૈલેન્દ્ર એમ પરમાર, Jhalod પીએસઆઈ સી કે સિસોદિયા તેમજ માછણ નાળા ડેમના સુપરવાઇઝર અને સંબંધિત અધિકારીશ્રીઓ તેમજ સ્ટાફ હાજર રહ્યા.
દાહોદ જિલ્લાના Jhalod તાલુકામાં માછણનાળા ડેમ જો છે એ કાલથી ઓવરફ્લો થઈ ગયું છે. એના ભાગરૂપે આજે વહીવટીતંત્ર દ્વારા એમની મુલાકાત લેવામાં આવી છે. અહીંયા જો જનતા છે એમને હું વિનંતી કરું છું કે જ્યારે પણ કોઈ ફ્લડની પરિસ્થિતિ ઊભી થાય તો નીચાણવાળા વિસ્તારના ગામડાઓ જો છે એના રહેવાસીઓને વિનંતી કરું છું કે ભાઈ, જે નીચાણવાળા વિસ્તારમાંથી જો રસ્તાઓ પસાર થાય છે નદીમાંથી, એના ઉપરથી અવર જવર ના કરે અને પાણી અગર વધારે વધે તો એમાં વહીવટીતંત્ર દ્વારા સૂચવવામાં આવેલ બધા જ પગલાઓ લેવાના રહેશે અને બિનજરૂરી કોઈ પણ એડવેન્ચર કોઈએ કરવું નહીં એ બાબતે જણાવવામાં આવે છે.
કિશોર ડબગર સાથે CHAKRAWAT NEWS, દાહોદ.